હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો અને અમે પણ મજામાં જ છીએ. તો અત્યારના વાગી ગયા સવારના 9:30 અને હું પણ ફ્રી થઈને આવી ગઈ બહાર. તો જો કાલે અમારા ઘઉં પણ ભવાઈ ગયા અને આજે અમારે પાણી શરૂ કરવાનું છે. તો જો ભાઈ છેડા ફીટ કરે છે, તો એમાં છે ને અંદર ડોલ નીકો બેસી ગયો છે બોર્ડમાં, <laughs> એવડે બહાર નીકળતો નથી. જો એડીના ભાઈ એ ઉલ્લીને આવે ને બહાર આમ. એ માં એ જો તો બહાર નીકળી રહ્યો. ઈ બાપા આવે હો ઉલ્લીને માથે. જો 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 આવ્યો, જો જો. તો ભયો ગયો ઉપર, નકર હમણાં બિસાકડાના રામ નામ સત્ય થઈ જાય બિસાકડાનું. તો જો હવે ભાઈ પાણીની મોટર ચાલુ કરી અને હવે હમણાં ની અંદર આવશે પાણી. હવે પાણી પણ શરૂ થઈ ગયું છે ને ધોરિયા પણ ભાઈએ બનાવી નાખ્યા છે મસ્તીના. તો પાણી કેવું આવે છે મસ્તીનું, ને એમાં પાછું છે ઠંડુ ઠંડુ પાણી છે, ઠંડુ ઠંડુ છે પાણી બહુ. તો તમારામાંથી કોને અમારી એમાં ઘઉં ભાવીને આવી રીતે પાણી શરૂ કરી દીધું એ અમને કોમેન્ટ કરી દેજો મસ્તીની. તો હાલો હવે આપણે ભાઈ સામે ગયા તો હા આપણે જઈએ હવે એની પાસે અને જોઈએ જો પાણી કેવું આવે છે, ફાસમ ફાસ જાય છે મસ્તીનું. આજે સવારમાં છે ને મેં જઈએ મમ્મી અને ભાઈએ થઈને આવડી આ ઠાયન છે ને આમ હતી ને ઠેક, તો ઉપાડી ઉપાડીને આ બાજુ લઈ આવ્યા અને હરખી મેકી લાયન. તો જો અહીંયા ભાઈ છે ને આ બધું હરખું કરે છે. જો પાણી પણ શરૂ થઈ ગયું. એમાં તે બે ભાગ પાડ્યા છે, એક હેઠેનો ને એક ઉપરનો. તો પેલા હેઠેના આ બાજુનો છે ને ભાગ હેઠેનો, એમાં પાણી ચાલુ છે અને પછી ઉપરના ભાગમાં ચાલુ કરે પાણી.
તો છે ને અમારા આ ખેતરે તો છે ને અમને રેવલ કરવામાં ખવડાવી દીધા. તો જો પેલા એક વખત રોટાવેટર આપ્યું, પછી હુપડું આપ્યું, પછી પાછું રોટાવેટર આપ્યું ને પછી પાછું એક દી થાંભલો લઈ આવ્યા હતા. એ આપ્યો ત્યારે હરખું થયું, માંડ માંડ હરખું રેવલ થયું ત્યારે એને અમને ખવડાવી દીધા રેવલ કરવામાં. પછી ફાઇનલી અમારા ઘઉં પણ વવાઈ ગયા અને અત્યારે પાણી પણ શરૂ થઈ ગયું છે. તો દીનાભાઈ જાતી પાણી વાળતી. કે ભાઈ ક્યાં ગયા? હાલો મને હાથ પાડવો આવડે. પેલો ક્યારે ભરાઈ ગયો ને તો હવે બીજા ક્યારામાં ચડાવવાનું છે ને તો ભાઈને બોલાવો. એ દીનાભાઈ, આ પેલો ક્યારો જ ભરાવા આવ્યો, પછી બીજા ક્યારામાં ચાલુ કરી દેવાનું. એટલે આખે આખું હોહરવે હોહરવે સુધી સીધું જવા દેવાનું છે પાણી. આમાંથી આખું જવા દેવાનું હોય એટલે ઓમાંથી અડધે સુધી જ છે ને, પછી અડધેથી આમાં જવા દેવાનું. અહીંયા ભાઈ તમને આવડે કે આખું વાળતા કે હું વાળી દઉં?
ભાઈને ખબર.
એ કે હવે તું વાળ. હાલો હમણાં હું વાળી, હમણાં જોજો આખું વાળી આવડે કે નહીં મને. આવો આવડો લાવો, પણ હજી ભરા હે કાં તો હું હજી મારું બધું સેટિંગ કરી નાખું ત્યાં સુધી. તો મારે સેટિંગ કરવું પડે બરોબર. આવડો હરખો નાખવો પડે. અહીં ચડાવવા દો, પૈસા ચડાવવા દો. હાલ શું કીધું તે મને તો ખબર નહોતી પૈસા ચડાવવા, તો હું ચડાવી લઉં પૈસા. હાલો હવે મેં પૈસા હોય તો ચડાવી લીધા. હજી તો પાણી હજી તો થોડુંક વાર લાગશે. હવે વાહન નાખું ના ભાઈ નાખું હે
વર ભરાઈ જા
તો જો હું જાઉં નાખું વાળવા.
ધોવાઈ જા તો રે.
ભાઈ નહીં આવડે તો આપી દે ફટાફટ ભાઈને.
હા હું ભાઈ કેમ પેક કરવું?
કેમ બાજુ?
પેક પીની કર કરવો.
આ બાજુ
હા કેમ ઉપર.
આમ જ હોય ને, આમ ઉભું રહેવાનું હોય ને.
હા આમ ને
કેમ કેમ ઉભું?
કઈ તૂટી જશે પાછા પારી.
પણ આમ જ ઉભી રહું ને.
આ પેક કર. હવે આમ કર,
કી બાજુ?
આમ ફાઈડ ના પર રમત કેમ મારું ઈ ના સાગડી ધોઈ બધે ધોવાય.
મને નથી આવડતું. હાલ્યો તો ખરો, તમે એક વખત મને શીખવાડી દો પછી હું કરીશ.
આમ રે
તો જો મને પેલું તો ન આવડ્યું, અવળું ફેક કરતી હતી, નકર હમણાં હમણાં ધોર્યો હોત ને તૂટી જાય. હવે બીજું આવશે ને ત્યારે હરખો વાળી. હવે તો આવડી ગયું. એકવાર મને શીખવાડી દો પાણી વાળતા, હા, પછી જો તમારી કોઈની ન જરૂર પડે. એકવાર આવડી જાય એટલી વાર ખાલી, પછી થઈ ચાલુ કરે ને પાણી ત્યારે હું જ વાળું, એક નડવાનું નથી એમાં. લે મને કહેતા તમે તને આવડતું નથી તો ન થયું હોય તો આવડે ક્યાંથી? હવે આગળ જોજો આમાં કેમ નાખું ને પાડામાં. મને સેલન કરીને હવે જો એને મને ધમકી મારે, લે અને ન આવડે પાણી વાળતા. જોજો જોઈજો તો આ વખતે જોજો, મને દેજો વાળવા, મને નાકું વાળવા દેજો, પછી હું પાણી વાળી. એમાં એમ જ હોય, આમ જ હોય પાણી વાળવાનું. ઓકે, એટલે પાછા મને કે તને ન આવડે, આગી જાન માવું નાકું તૂટી જાહે. મને જો એને કરી બતાવું એકવાર, કે પાછો મારો ને દીનાભાઈ નો બેનો ડખો થઈ જાય. દીનાભાઈ આપણે બેને ડખો પાડવો હે, આવી જાવ હાલો મેદાન. હા, એમાં હું ના ડટાઈ દઉં, તમે ડટાઈ દઉં ધોરિયામાં. એટલે મને કે હું તને કે ધોરિયામાં દાટી દઉં. હા, મને દાટે, હું ઉપાડીને નાખી દઉં ભાદરમાં, ઘા કરી દઉં. ખબર તડકો એવો છે અને મસ્તીનો પવન છે, એટલે મજા આવે બેહવાની. પણ ક્યારે ક્યારે ભરાય, મારે નાકું વાળું ભરાઈ જાય તો સારું. વેલા વેલા પડી ગયો ભાઈનો પાડો, પડી ગયો, પડી ગયો. જો મને કેતા હતા ને બહુ, જો આ પડી ગયો. જો હવે દીના ભાઈ આગળ આવવા દો એને હાથ, એને કે મને આવડે ના, જો એને આવડ્યું આમ જો ફાડી નાખ્યો. મારે જ હવે હમો કરવો જોઈએ. જાડો જાડો પાડો ખરું નાખો એટલે હવે ન પડે.
ઓલા પેલા ક્યારામાં જા તમને બધું પાણી. મને કહેતા હતા લે નો આવડે તને. આવડે તમે કેમ નાખું કર્યું તું? આગળી ઓલામાં પાણી જાત હું રાખવું પડે
કોથળો રાખવો પડે.
એટલે હરખો થઈ જાય. તો આ તો આગળ નકર આગળ ઓમાં જાત. મને કહેતા હતા ને પોતાનો જ પાડો વીડિયો પોપટ થઈ ગયો. તો હવે નાખી દે વાડો કોથળો આમાં રાખો. એને આડો કેવી રીતે રાખવાનો? હેઠે એની ઉપર જ નાખ દેવાની રેતી. ઓકે, અહીં મુજ કરી. તો કેમ હોય રાખવાનું?
નાખી દેવાય. મોજ ને સાથિયારો એ બધા.
તો જો હવે હું નાખું વાળું છું, આ શું વાળું નાખું. આજ ખેરે તો આવડી જશે હવે. ઓકે હો ગયા. હે
એટલે જડી નાખી.
કે સારું નાખું કે નહીં રે. તો આપણે જોઈએ ક્યાં સુધી રે. તો જો માથે કોથળો ફાંકી દો. ઓકે ને, આમ જ ને. તો જો આમ હોય, ભાઈને આવડે નહીં કઈ મારી જેમ, અને રાયડું નાખે નકરી બેઠા બેઠા. મને તો આવડી ગયું. હે હા હા સુધી હું તો વાડે કરી.
ખોટી વૈરા કરી.
હાલો તો પેલા ખાઈ આવી. હા, ખાઈને આવીને આવડો ક્યારે ભરાઈ જાય પછી આવીને પાછું આવડો નાકું વાળવાનું પાછું.
તો અમે પેલા ખાઈ આવી, તો ત્યાં સુધી તમે હંધા પણ કન્ટિન્યુ બન્યા રહેજો અમારા વ્લોગમાં, કે અમે આગળ હું ખેલા ફરી નીવડે જોવા માટે. હાલો, અમે પેલા ખાઈ આવી. હવે તો અમે તો જમીને આવી ગયા અને અમારો ક્યારો તો હવે ભરાઈ ગયો. હવે ફટાફટ હવે આમાં જવું પડશે ફાળવા માટે, નાકું ફાળવા માટે, નકર ઓલી પણ એની ફાળી છે ને એ તૂટી જશે. એટલે જો ફટાફટ ખાઈ ને હવે તો મજા આવી ગઈ નાકું વાળવાની, મજા જ આવે. તો જો હવે આ નાકું વાળવાનું છે. તો જો આ નાકું પણ ભરાઈ ગયું ને મારું નાકું તમને કેવું લાગ્યું મને કોમેન્ટ કરજો. હવે પાછું છે ને એની ઉપર કોથળો ઢાંકી દઉં, એટલે છે ને ઓલી એને જે મૂળ નાકું છે ને ધોવાય નહીં. તો જો હવે મારું નાકું પણ ભરાઈ ગયું અને હવે હું ખાઉં છું પાછી ઘરે. તો જો આ બે ક્યારામાં ને ઓલા બે ક્યારામાં છે ને એ મકાઈ ખાવી છે અમારી ખાઈને ખાવા થાય ને એવા માટે, અને ઓલી સાઈડ હંધાઈ ઘઉં છે. આડીના ભાઈ, હવે તમે ફાડી ખેહો કે અમારે ફાડવું પડશે? હવે વાળ લેહો ને તમે? હાલો, હવે ભાઈ વાળ લે હે. તો હવે તમે મેં બધા પણ કન્ટિન્યુ બન્યા રહેજો મારા વ્લોગમાં. મળીએ પાછા. હેલો ગાઈસ, અત્યારના વાગી ગયા 3:30 ને જો હું પણ ફ્રી થઈને અત્યારે બહાર આવી ગઈ. તો જો ભાઈ એટલામાં એટલું પાણી પાઈ દીધું. હવે ખાલી બે ક્યારા જ બાકી છે પાવાના. જો આ બે બાકી છે, બાકી બધામાં પાણી પાઈ દીધું ભાઈએ.
તો જો આજે તો થઈ પણ આવી ગયા અત્યારે. એ તો સામે બેઠા કુંડે આમ રહ્યા. હવે આપણે એની પાસે જાય. તો અત્યારમાં આવી ગયા એમ ને તમે હોતન. આજ તો મેં સવારમાં બે નાકા વાળા.
કેવાય હોય ને.
તો હાસી ને. અરે સવારમાં મારા ભાઈ ને ડખો થઈ જતો બેને.
એ શું છે?
એ મને ચેલેન્જ કરી હતી.
કહેવાનું.
એ કહે કે તને શું આવડે એમ.
ના વાત.
નાકા વાળા તો એને બે નાકા વાળીને બતાવ્યા.
ઓ.
આમાં એને પેલું નાકું ફાડ્યું હતું ને તો એ તો અમુક નું એનું તો તૂટી ગયું હતું. એ મેં અમુક કર્યું એનું. એને મને ચેલેન્જ મારી પેલે હવાર તઈ એવું કર્યું મસ્ત.
તો તને આવડી ગયું એના કરતા સારું.
હા.
તો તું વારી.
હા છે તમે સામે કે કહેતા હતા ને કે ભાદરમાં કૂતરી વ્યાણી, તો ઈ આજે હમણાં ભાઈ એવા ને તો એના ફેંકી ગયા હતા એના બસાને.
હમ. હમ.
તો હા એ કે છે ભાદરમાં
એ તો મેં કીધું ત્યાં ગમે ત્યાં જા ને.
હા ને આપણે જોવા જઈએ
હવે વાહન જોડે બાપુ આવી.
તો પછી અત્યારે ન હોય નાખું કૂતરી.
તને ખબર છે ને?
હું બળો ભેગો લઈ લે. હાલો
બડો તારી પાસે બડો હોય, મારી પાસે
પણ હું આરે હોય તો ક્યાં ઉપાધિ હોય?
થોડી નહીં હગી પડે.
હું તો થોડી હગી લે. તો પણ આપણી પાસે બળો હોય તો પછી ક્યાં વાંધો આવે?
ગલુડિયા હાટું બડો બડો કઈ ન જોવું.
હાલો તો ખરા, ઈવડી હશે તો આવતી રેવું કૂતરી હશે તો.
દૂરમાં ન કરાવે.
હાલો ને હવે ન ભરે.
હવે બટકા ભલે બાબા.
હાલો
હવે ઇન્જેક્શન દેવા જવું પડે.
હાલો ને હવે તમને ક્યાં ઇન્જેક્શન ની જરૂર છે? હાલો ભાઈ આવશે તો આવશો ને? તો આપણે થણી જાવ અમે હું ભાઈ
હું પાસે નહીં આવે.
પાસે આવવું પડે.
હાલો જોઈએ હાલો.
એ હિના ભાઈ હાલો ને જાવું.
ક્યાં?
ઓલી પણ ભાદરમાં કૂતરી ખ્યાણી ને તમે હમણાં કહેતા ને.
જોઈ આવો.
હાલો તમે ભેગા.
તમને શું
પણ અમને ખબર નથી ક્યાં છે એ.
બાવડા
હાલો તમે હાલો.
હાલતા થાવ આવો.
હાલો તો ભાઈ અત્યારે આવે છે. ફાઇનલી ભાઈએ હા પાડી દીધી છે આવવાની. જય ફાઇનલી ભાઈ આવવાની હા પાડી દીધી છે.
તો તમે બે જઈ આવો.
હાલો તમે નહીં તમે એમ ન હાલે. હાલો ન લાગે બીક.
મને બીક લાગે બહુ. એ તો જો સામે બેઠી જોઈ.
એ તો હમણાં હું એને ભગાડી ઓલું કરીને ઓલી હોટેલે.
હમ. બગડ.
હાલો એ મેરે પાસ હે ટી.
એ
હમ જા રહે હમ જા. હું પેલા એને ભગાડું ને પછી તમે આવજો હારે.
એવું કરું? ઓહો,
પછી આવશો તો ખરા ને હારે તમે.
આ તારું કઈ કામ નહીં આવે વાહ છે.
મેં સવારમાં કેમ ભગાડી હતી ખબર?
કેમ?
જો
ભગાડ. હવે કૂતરીને ભગાડવા દે, જોઈએ હવે શું કરે. કોઈથી ભાગે કે કૂતરી ભાગે, હવે જોઈ.
મેં જા રહી હું.
ફક ફક.
ઓહો, એ તો ગઈ, વાંધો ન આવ્યો. હવે જાય એના ગલ્લૂ પા ન્યા આવે, શું થાય, પાછી ન આવે.
તો જો ભાગી ખાઈ ને, અમે કીધું તું ને એમ છે. હા, એ કઈ માને નહીં, એ કઈ બીકણા બે એમ છે.
વાહ, સામે જ ઊભી હો. જો.
ભલે ને ઉભી, આપડી પાસે છે લાકડી. એક ભાઈ હોતો ને થઈને આવ્યા જો.
એ લાકડી લઈને પછી
એ તો જાડો, આપડી પાસે તો ફી છે, એક મારી હોય તો ભાગે. તો હવે જોઈએ આપણે કેવા છે ના ગલું. હજી તો આવડા આવડા હે બે સાકડા ઝીંકા ઝીંકા, હજી તો એટલા બધા મોટા.
તે દી આપણે જોયા આવ્યા હતા.
અમે એક દી આવ્યા હતા પણ અમને છે ને મળ્યા નહીં, ત્યાં હતા નહીં. ભાઈ વળી ભાળી ગયા કે અહીંયા છે ગુલુ. જો આવી ભલે ને કાપે, આપણી પાસે હે ને લાકડી.
જો એ કાપે જો.
પક પડા.
આવે આવે આવે.
અહીંયા આવતી નો મારી ન કર.
ઈ હાલે સમજ છે કે આ આઈ છે તો.
આ એક જણા તો આમ જોવું જ જોઈએ હો, નકર આવી જાય તો ખબર ન પડે.
જો આવે.
જો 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 આવી.
એને એમ ન કરાય, આવવા દેવાય. એવા રીમ ઓલું પીવડાવીને બેઠક ને ખારી.
જો જો ના ભાઈ ક્યાં જોવા.
એ એમ અવાજ કરીને ઓલી આવી છે.
તો જો અહીંયા છે ખુલ્લું, એના બિસાકડા ઝીંકા ઝીંકા હે, પણ હેઠે પાટામાં છે બિસાકડા ગુલું. જો મારે ત્યાં ઉભું રહેવું પડશે. લે હટ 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 હટ, આમ આમ ફરી નો આવે હો, હેઠે ઉતરી દઈ.
તારે તો ત્યાં ખાલી ધ્યાન રાખવા જેવું કે.
હા, ઓલી જો આમ હેઠે ઉતરી છે, આમ ફરી ફરીને આવી ને અહીંયા. એને ખાઈ કે અમે કાંઈ એને મારવા નથી આવ્યા, અમે જોવા આવ્યા છીએ બસાને.
તો એને ખબર ન હોય ને.
અમારે જોવા છે બસા, ખાલી કેવા છે ને. ઈના બેઠી છે બિસાકડી, જો આમ બેઠી. તો જો અંદર છે બસા અને બહાર જો હવે જઈ ક્યાં ના ધ્યાન રાખો હાટું, કેમ કે ન કરી છે ને આવી જાહે ને તો આગળ બધાને બટકે ભરી નાખે. દીનાભાઈ અંદર કે કેટલા છે બસા? 7 બસા છે. વાહ. જો હું તમને હવે એના ગળું બતાવું, હાથ છે અંદર છે. હાલો હું તમને હમણાં બતાવું, આવડા આવડા છે ઝીંકા ઝીંકા. કાતો ગલી ગયો.
જો 1 2 3 4 5 6 7 7 ને એક આમ હોતું હોય તો 8. તો જે કેવા છે મસ્તી ના આવા આવા.
એવું.
અરે મસ્તી ના છે.
તો મારો તો જોવાનો વારો આવો છે.
આ હવે થોડા ભાઈ હેઠેથી, હમણાં ભાઈ હેઠેથી ખાપે છે ને.
ઓલી તો બેસી ગઈ જો ને.
હા, તો હવે આવડા આમ જો ભાઈ ખાપે છે ને, તો જો કેવા મસ્તી ના છે. મને તો બહુ ગમે. બસ આ ઝીંકા ઝીંકા હે બિસાકડા.
તો ઊંડા બહુ હે ને.
ગલું હાસુ એને ક્યાંય અઘોસરે છે ને મળી લે કૂતરીને.
નહીં જીવે નહીં, ખરપ ને એવું હોય ને ખાઈ જાય.
હું થઈ જાય એક ગલું. હાલ આપણે ક્યાંક એને હાસવીને કે એનું ઘર બનાવી દઈ મસ્તીનું.
સારું રહેવા દે.
એટલે એમ, એટલે હા નહીં, આમ અહીંયા આપણે છૂટું એમ.
તો થાય. આપડી આ જગ્યા પડી ને જાય આ ઝાડવાની.
હા, આવે રહ્યો હવે માયા.
હા, કઈ કઈ ન કરે. એવડું આગું આવ્યું બરોબર.
છૂટો નથી બાંધેલો છે. હા કરે.
એ હાકર તોડી નાખ્યો. ધ્યાન રાખજે, પાછળથી જો આવી ગયો.
હવે ના, હવે આમ છે જો જાય. કેવા છે મસ્તીના બચ્ચા લે, મને તો બહુ ગમે. હવે જન કાકા હોય તો નહીં હવે જો.
હા, અહીંયા અંદર બાવડા નીચે.
હાથ છે આવડા આવડા. કેવા છે મસ્તીના બચ્ચા, ઝીંકા ઝીંકા.
બહુ ઊંડા.
ઊંડા છે બહુ. એ ચોખ્ખું કરાયેલા દીના ભાઈ. હાથ બસા છે મસ્તીના.
કેટલા છે? 8. આ બીજાને અહીંયા મૂકી
હાલે હો.
અહીંયા રાખવા અમારી બાજુ, અમારે જોવા હોય એટલે આ બાજુ ક્યાં.
ક્યાં?
અહીંયા નો હાલે.
એ બાજુ તમને પવરાઈ ગયા પાછા લાગે.
એ તો પછી મેં કે આવશું, મોટા થઈ જાય પછી.
હા,
હા ને.
હું અહીંયા જીવે, બીજા ખાઈ જાય ખરપ ને એવું.
ભરવું લયું ભેગા કરી લેજે પાંચ તો મૂકી.
તો જાઓ ભાઈ, બે તો થઈ આવ્યા, હજી છે, હજી મારે કાઢવા છે. હવે હું જાવ હમણાં ખાઈ આવ્યા. હજુ બે તો ખાઈ આવ્યા ભાઈ, કેવા છે મસ્તીના ગુલુ. ના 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 ના, તો જો કેવા મસ્તી. ઓલા વતન જો નાખે જો રાડું. હાલો હું એને વતન આવી લઉં બાર.
તો જો બે તો કાઢી આવ્યો દિનેશ.
હવે હું જાઉં કાઢવા. હાલે તો
ના ના, દિનેશ ના આવવા દે.
ઓલી વાહે આવી જાય ખબર નહીં.
તો એ તો યાર દિનેશ ત્યારો વારીને આવે ને પછી કેવા મસ્ત.
હા, હું જોઈશ પણ એને એના કેવા મસ્તીના છે ગુલુ.
હજી આંખું નથી ખુલી.
પછી આખું એમ નો ખુલે ને, હજી થોડાક મોટા થાય પછી આખું ખુલે ને, કેવા મસ્તીના છે.
હા, આને ક્યાંક આપણે આમ બહાર મેકી દઈ.
એ તો એમ જ કરવું આપણે.
આ બાજુ હો, આપણી બાજુ, એટલે આપણે કાયમ એને જોવા આવાય, હાથ રમાડવા આવાય કાયમ.
લોહી ભરીને લઈ જાય.
હો ને? તો જો ભાઈ અંદરથી કાઢે છે બધા ફૂલોના બચ્ચા. તો બધા આવી ગયા બહાર. એની માનો આવી જાય. હા, કાકડી બધાનું પૂરું થઈ જાય. જો કેટલા ગુલુ છે? 2, 4 ને 2 6 છે. હાથ નથી, હાથ નથી. એક હેઠે નથી આવી ગયું ને? હા, હાથ જ છે. નહીં, 6 છે હાથ, ખબર ન પડતી મને. હાથ છે, હાથ છે. આઈ રહ્યા. હા, 6 જ છે.
પેલું કે નાખી નથી ગયું ને.
હા, બે હાથમાં જ હતા. હાથ જ ના, 6 જ છે. 6 ગુલુ છે જો.
ધ્રુવી કીધે ગણાતાય નથી એટલા ઘડીક કે છ, ઘડીક કે હાથ, કેટલા હે?
6 ગણ નહીં પણ 6 જ છે, હાથ નથી.
છ હે?
હા, એ આમ ઉપરા ઉપર કૂદે થાય ને એટલે એમ થયું કે હાથ છે એમ, પણ 6 જ છે. જો તો ઉ ઉ ઉ ઉ કરે.
ઉંદેડાને ચાલુ જ છે બોલવાનું.
તો જો 6 એ 6 હાથમાં આવી ગયા, હાથમાં નથી રહેતા. હાલ એક વખત આમ આટો મારતા પછી પાછા મેકી દઉં.
નાના હજી નાના છે.
કેવા છે?
અટાણે એને બારે ન કઢાય, ઠંડી લાગી ખબર, હજી નાના.
હાલો અત્યારે ઉડાઈ દે પાછા, પછી છે ને પાછા કાયમ આવશું રમાડવા માટે. હો ને? અત્યારે એને ઉડાઈ દે
કા પછી જગ્યા મળશે ને હારી.
તો પછી હા રાખજો, કેમ કે અહીંયા છે ને અંદર હરફ નો વાઘો છે ને, પછી હરફ નો આવે ને તો વળી ખાલી ખોટા માન નાખે છે. હાલો અંદર ઉડાઈ દઉં પાછા. તો ભાઈ ઉડાઈ થાય કે અંદર કૂતરા એ મને ન ખબર આમાં કૂતરા કેટલા છે.
એ
ઓલી આવે ને બધા કૂતરા જ લાગે.
કૂતરી છે.
આ કૂતરી છે.
3, 4, બે કૂતરી છે.
હા, આવડી આ બે કૂતરિયું છે અને આવડા ચારે કૂતરા છે.
આ રૂપાળી કૂતરી, આ બે કૂતરીઓ છે.
તું આનું જ કહેતી હતી ને સફેદ.
હા, સફેદ કલરની.
એ શું છે, કૂતરી?
આપણે આવડે ઓલી ખાઈ ન હોય, સમજો એવી લાગે છે, ખાઈ જેવી લાગે છે. અને તમારામાંથી કોઈને કૂતરા પાળવા હોય ને તો અમને કોમેન્ટ કરજો. અને અમારી પાસે અત્યારે 6 ગલું છે પેન્ડિંગમાં, અને હજી આમ વતન એક કૂતરી વ્યાણી છે ને, હજી એના વતન છે, તો તમે બધા અમારો કોન્ટેક્ટ કરજો અને જોતા હોય ને તો અમને કોમેન્ટ કરજો. તો જો એ ભાઈ અંદર હરખું કરી દે છે. હવે હું અંદર આપતી જાઉં, એ અંદર હુડાઈ દે પાછા ફૂલુને, પછી અમે કાયમ આવશે રમાડવા. મેં એક એક આપતી ખાવ ને એટલે ભાઈ અંદર રાખતા જાય. તો જો ભાઈ મેં કે છે અને હું દઉં. એક જ છે. આ કેવું મસ્તીનું છે. આજે તો બહુ જ મજા આવી ગયો ખુલ્લું રમાડવાની.
તને જોતું તો જડી ગયું હે?
હા, <laughs> મને કાયમ રમાડવા આવે.
તો પેલા ઓલી કૂતરીને તારે પટાવવી પડશે, એવા કરવી પડશે.
હેવા કરે એ તો હું હેવા કરી દે. અને એની છે ને ક્યાંક એની જગ્યા હારી ગોતી લેવી, એના ખુલ્લું નાખવાની બહાર, એટલે કાયમ આપણે આવી હગી રમાડવા.
હમ. હમ.
કેવા મસ્તીના છે, જો ગુલું છે, કેવા મસ્તીના છે, ક્યૂટ ક્યૂટ. હાલો, આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.